આ તારી રચાયેલી ખીલાયેલી વાડી મમા કોઈ દાડો હડકાયો ભમરો બેહ નહીં માં. તું મલાતો તું મલાતો માં ફેર જન્મારો લખજે, નક કે માં પાતાળમાં પોરો બનાવજે, સીડી મકોડાનો અવતાર આલજે વા. પલમાં એ મારું મોત લખજે, મારી માં ઢોડી પર ભુવારી મારી જાદુગર આવો યાર. હોબરજે હોબરજે હોબરજે, આ માણસનું કીધું નહીં કરવાનું, એ મારું તો તારા દેવનું કીધું કરવાનું છે. તું કેતો કુવામાં ભૂસકો મારવાનો છે, અરર તારા બતાયેલા માર્ગે હેડવાનું છે. માં આવજે મારી બાર ચોપડીનું ભણતર, મારી મહોણી આવજે આ. ઈ ઈ ઈ ભાઈ મારી પોનસો પાટણ ગવડાયો, તમે પરોડીએ ચાર વાગે કકુન કે તવકો મારી જગાડનારી કે કકુ ઊંઘો છો કે જાગો છો, આપડી હવા હો ના ગોડી ભેંસોનો વલડો વલોવાની વીણા બની છે. કે માં લોઢાના ચણા ચાવનારી એક દાડો કકો મને વિચાર મોડ કે હમરિયું રોજ હોજ પડે જાય છે, પૂંછ પાડવા જો જાય તોથી હવારે આવે તોથી કે નવું તોંદડી બેસ લાવશે. એમ કરતા કરતા કે મારે હવા હો નાગોડી બેસ્યો નો ટોળો વર્યો છે, મારા હવા હો નાગોડી બેસ્યો નો વલડો વલો વાતો નહીં વા. મારી કાકા ભત્રીજાની સધી હોબળનમાં દાડો હમીરિયો જવાબાલ કકુ હોબળો મારી હવા હો નાગોરી બેસોનો વલડો તો મારી લોઢાના ચણ્યા ચાવનારી સધી વલો બાવળિયા ખબાત ન બા. આવજે મારી સંધના વાજોની સધી ગડી માલણ માલોયા. ભાઈ મારી ખોડિયાલ તમે આવો માં. માં આવજે આવજે. માં જાહલ ચિઠ્ઠી મોકલ કે મોચજે મારા નવઘણ વીર. અરર કે સિંધમાં આજ મન હમીરે છેવી સુમરી બોલ્યો હાલવાનો દે હમીર.
રહોડ હારો ગવાતી મોકલો ન સભામાં ચાની થારી ફેરવો ન ચમકો મેમોન ગતિ જયા હોય બત્રી સતરી ભાત નો પકવાન પીરસો પણ ચાનો ભાવ ના પૂછો તો જગત વાત કર બાપ. એટલે કોઈ મેણું મારી ના જાય. રહોડ હારો ગવાતી મોકલો ને સભામાં ચાની થારી ફેરવો મારી ખોડિયાલ. અરે કહેશે કે ચેવી મેઠી આ ઠાકોર ના વગણ ખમા બોલાવા. આવો ને મા ઉતરજે મા, મારી આ ભલાની ઝબકતી વીજળી મા, મારી ખમકારી ખોડિયાલ, મારી ભેડિયાની ઓઢનારી ખમા જનવા. એ એ માતા રમજો રે, એ માતા રમજો રે, વેડા તો ઘડીયો આયો મા. ખોડલ માં રમજો રે, દાખલિયા તેડાયા માં. એ રમતો મોડો માં રમવાયાઓ, એ તે મારી મઢડે બોલવાયાઓ. ખોડલમાં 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 ડાખલિયા તેડાયા રે, આવો રમતા. હેડ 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 માં જય હો.